હરેશ પાંડવ, આચાર્ય, કૌશલ વિદ્યાભવન, નાના વરાછા, સુરત. આજ રોજ જાહેર થયેલા પરિણામમાં અમારા ટોટલ બસો અઠ્યાસી વિદ્યાર્થીઓમાંથી પંદર વિદ્યાર્થીઓ A1 ગ્રેડ પ્રાપ્ત કરેલો છે, તેમજ છાસઠ જેટલા વિદ્યાર્થીઓ A two ગ્રેડ પ્રાપ્ત કરેલો છે.
મારું નામ ભુવા પ્રસિદ્ધ રોહિતભાઈ, કૌશલ વિદ્યાભવનમાં.
કઈ સ્કૂલમાં અભ્યાસ? કઈ પ્રકારનું રિઝલ્ટ?
આ વખતે મારે એ ગ્રુપમાં હતો અને મારું રિઝલ્ટ છે નવ્વાણું પોઈન્ટ નેવું પીઆર છે. અને
આટલા સારા રિઝલ્ટ પાછળનો તમારી મહેનત કઈ હતી?
મહેનત તો જે ડબલઈમાં વધારે હતી એઝ કમ્પેર ટુ બોર્ડમાં. બોર્ડમાં છેલ્લા એક બે મહિનામાં વધારે મહેનત હતી.
કે સાહેબ, કોને આપશો?
મુખ્ય શ્રેય મારા માતા પિતા, દાદી અને શિક્ષકોને આપું.